વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનીશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજે પંદરમી ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. છેલ્લા પંદર દિવસથી આપણે ગઢડા અંત્યનું એકવીસમું વચનામૃત સાંભળી રહ્યા છીએ, જેનું શીર્ષક છે સોનાના દોરાનું, ધર્મમાં ભક્તિ સરખી ગૌરવતાનું. આ વચનામૃતમાં ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે મહારાજ પોતાનો સ્વભાવ, પોતાને શું ગમે છે અને શું નથી ગમતું, પોતાના રસ, રુચિ અને અભિપ્રાય સંતો હરિભક્તોની સામે મુક્ત કંઠે બતાવી રહ્યા છે. મહારાજે કહ્યું, અમારો દયાળુ સ્વભાવ છે. મહારાજે કહ્યું કે ગમે તેવો કોઈ પણ સંત કે હરિભક્ત વાંક ગુનામાં આવ્યો હોય તો પણ એનો અમને અવગુણ નથી આવતો. એ એમની કૃપા કહેવાય, એમની દયા અને ભક્ત વત્સલતા કહેવાય.
અને આ વાત કરીને શ્રીજી મહારાજે આપણને એ પણ સમજાવ્યું છે અને ઉપદેશ કર્યો છે કે ભગવાનના ભક્તના જીવનમાં અલ્પ સરખો સ્વભાવ કે દોષ હોય એનો અભાવ કે અવગુણ ન લેવો. ભગવાનના ભક્તની સાથે વાદ વિવાદ કરીને એને હરાવીને રાજી ન થવું, હારીને રાજી થવું. મહારાજ આની પાછળ એમ કહેવા માંગે છે કે તમે હંમેશા નમ્ર બનીને રહો. કદાચ તમે જીતી જાઓ, તમારો જય જયકાર થાય, વાજતે ગાજતે તમારા સ્વાગત અને સામૈયા થાય, તો પણ અહંકાર ન લાવશો. મહારાજે એ પણ કહ્યું કે કોઈ ભગવાનના ભક્તનો અવગુણ લેતો હોય તો એના હાથનું અન્ન જળ પણ અમને સ્વીકારવું ગમતું નથી. મહંત સ્વામી મહારાજ થોડા સમય પહેલા મુંબઈમાં બિરાજમાન હતા, ત્યારે અહીંથી બેંગ્લોરના હરિભક્તોને ઓગણીસ અને વીસ બે તારીખો ફાળવવામાં આવેલી. ત્યારે પ્રશ્નોત્તરીના રૂપમાં મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે અમને કોઈને સંત કે ભક્તનો અવગુણ હોય, એના પ્રત્યે ઘૃણા, તિરસ્કાર અને ઈર્ષ્યાની ભાવના હોય, અને અમે તમને બત્રીસ પ્રકારના ભોજન બનાવીને ધરાવીને ધરાવવા માટે લાવીએ તો તમે અંગીકાર કરો કે ન કરો? એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય મહંત સ્વામી મહારાજે પોતાના જમણા હાથની પહેલી આંગળીથી ચોકડી મારીને કહ્યું કે નહીં, સ્વીકારતા જ નથી. એમ અહીંયા પણ શ્રીજી મહારાજે કહ્યું કે જે અભાવ ગુણ લેતો હોય એના હાથનું અન્ન જળ અમને ભાવતું નથી. ભલે બાહ્ય દ્રષ્ટિએ લોકો એને ભગત માનતા હોય, લોકો જોતા હોય કે આ તો સોનાના થાળમાં બત્રીસ પ્રકારના મેવા મીઠાઈ બનાવીને ઠાકોરજીને ધરાવે છે, માટે બહુ મોટો ભગત, પણ ભગવાન સ્વીકારતા નથી. આપણા પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, એક તુલસીનું પાંદડું પણ તમારી ગરીબ અવસ્થા હોય અને ભગવાનના ચરણમાં ધરો, પોતાના મહાન ભાગ્ય માનીને ઉત્સાહથી, પ્રેમથી, ભાવથી, મહિમાથી દેખાડો અને દંભ કર્યા સિવાય, કોઈના માટે રાગ દ્વેષ અને ઈર્ષા અસૂયા રાખ્યા સિવાય પાંદડું અર્પણ કરો તો પણ ભગવાન છપ્પન પ્રકારના મેવા મીઠાઈ જમતા હોય એવા આનંદ સાથે સ્વીકારી લે છે, રાજીપો બતાવે છે. દુર્યોધન કો મેવા ત્યાગો સાગ વિદુર ઘર પાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. શ્રી કૃષ્ણ ભગવાન કૌરવો અને પાંડવો વચ્ચે સમાધાન કરાવવા માટે દૂત બનીને ગયા અને દુર્યોધનને સમજાવવા માટેની શરૂઆત કરી કે પાંડવો પાંચ ગામ લઈને સમાધાન કરવા તૈયાર થયા છે, એને પાંચ ગામ આપી દે. દુર્યોધને અહંકારી સ્વભાવના કારણે દુર્યોધનને પાંડવોના પ્રત્યે ઈર્ષા, ઘૃણા અને તિરસ્કારની ભાવના હોવાના કારણે ભગવાન કૃષ્ણની વાત અડધેથી કાપી અને કહ્યું કે પ્રભુ, એ વાત રહેવા દો ને, અત્યારે જમવાનો સમય થયો છે, જમવા માટે પધારો મહેલમાં. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે કાન ખોલીને સાંભળી લે, તારી અને તારી અક્ષૌહિણી સેનાની કોઈ તાકાત નથી કે પાંડવોના ઉપર વિજય પ્રાપ્ત કરી શકે. પાંચ ગામ લખી આપ અને સુખેથી બાકીનું આખું રાજ્ય તું એકલો ભોગવ. ત્યારે દુર્યોધને કહ્યું, સૂચ્યગ્રેણ સુતીક્ષ્ણેન ભિદ્યતે યાચ મેદિની તસ્યાર્ધમ ન દાસ્યામિ વિના યુદ્ધેન કેશવ. સોય દ્વારા છેદાયેલી પૃથ્વીનો અડધો ભાગ પણ હું યુદ્ધ કર્યા વગર આપવા માટે તૈયાર નથી. દુર્યોધને ભગવાનનું કરકમળ કાંડું પકડીને કહ્યું, પ્રભુ મહેલમાં પધારો, બત્રીસ પ્રકારના છપ્પન પ્રકારના ભોગ તૈયાર છે. ભગવાને એનું કાંડું છોડાવી અને કહ્યું કે પ્રભુ ક્યાં જાઓ? ભગવાને કહ્યું કે કાન ખોલીને સાંભળે કે જે મારું વચન માનવા માટે તૈયાર ન હોય, ઘમંડ, ઈર્ષા અને રાગ અસૂયાની અંદર ભરપૂર રહેતો હોય, એના ઘરનું અન્ન ન ખપે. અને વિદુરજીની ત્યાં પર્ણકુટીરમાં આવીને એક માટીના વાસણની અંદર તાંદળજાની ભાજી હતી, એ ભાજીનું પાંદડું જમ્યા અને ભગવાનને ઓડકાર આવી ગયો, તૃપ્ત થયા.
દુર્યોધન કો મેવા ત્યાગો, સાગ વિદુર ઘર કાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. આપણે આપણી ભક્તિ ભગવાન સુધી પહોંચાડવી છે. આપણી જાતને પ્રશ્ન પૂછો, હું ભગવાનને જે કંઈ અર્પણ કરું તે ભગવાન અને સંત હોંશે હોંશે ભાવથી પ્રેમથી અંગીકાર કરે અને મારા ઉપર રાજી થાય. ક્યારે બનશે? કોઈનો પણ અભાવ ગુણ ન લઈએ, કોઈના માટે ઈર્ષા રાગદ્વેષની ભાવના ન રાખીએ, અહંતા અને મમતાનો ત્યાગ કરી દાસત્વ ભાવે નિર્માનીપણે દિવ્ય ભાવ રાખીને નિર્દોષ બુદ્ધિ રાખીને નિષ્કામ ભાવે કરીને કેવળ અને કેવળ સંત અને ભગવંતને રાજી કરવા માટેની ભાવના જાગે, ત્યાર પછી આપણી વ્યવહારિક આર્થિક જેવી સ્થિતિ હોય એ પ્રમાણે ભગવાનને અર્પણ કરો, ભગવાન પ્રેમથી અંગીકાર કરશે. આપણે દેખાડો, દંભ, છળ, પ્રપંચ એમાંથી ઊંચા નથી આવતા. જ્યાં જઈએ ત્યાં આપણને અવગુણ દેખાય, અભાવ આવે, દોષો દેખાય, ભૂલ દેખાય. જ્યાં જો ત્યાં ઉકાળા, ગંદકી, ગટરના ગટર દેખાય. કોઈનામાં આપણને સારો ગુણ તો દેખાતો જ નથી. સત્સંગમાં બધા ભગવાનના ભક્તો છે, ભગવાનના માર્ગે ચાલ્યા છે. એના કપાળમાં તિલક ચાંદલો છે, ગળામાં કંઠી છે, જબાન ઉપર સ્વામિનારાયણનું નામ લેવાય છે. એ તરફ નજર કરો. રવિવાર જેવા રવિવારના દિવસે નાટક, સિનેમા, ભાંડ ભવાઈ બધાનો ત્યાગ કરી યોગી બાપાની આજ્ઞા પ્રમાણે મંદિરના પગથિયા ચડીને રવિવારની સભામાં આવે છે. એનો ગુણ ગ્રહણ કરો. અહીંયા ફોકસ આપવાની જરૂર છે. આ આપણી સાધના છે, આંતરિક સાધના. બાહ્ય સાધના ઘણી બધી કરીએ છીએ, ઘણી બધી થશે, એમાં વધારો થતો રહેશે, પણ આંતરિક સાધનાની અંદર બહુ મોટી ખામી રહી જાય છે. એ મહારાજના શબ્દો આપણે સાંભળીએ ત્યારે ખ્યાલ આવે. અને અમારી આગળ જે કોઈ ભગવાનના ભક્તનું ઘસાતું બોલે તે તો અમને દીઠો જ ગમે નહીં. સંત અને ભગવંત આપણને જોઈને રાજી થાય. શું સારા કપડાં પહેરશું તો રાજી થશે? બહુ રૂડા રૂપાળા હશું તો રાજી થશે? સોના દાગીના આભૂષણો પહેર્યા હશે, પફ પાવડરને સ્નો લગાવ્યો હશે તો આપણને જોશે?
એમની સીધી નજર આપણી આંતરિક સાધના ઉપર, સમજણ ઉપર, ભક્તિ ઉપર, ભાવ ઉપર, નિષ્ઠા ઉપર જાય છે. જો હૈયાની અંદર અવગુણનો ભંડાર હશે અને પોતાની સારપ રાખ્યા સારું આપણે દેખાડો દમ કરતા હશું, ભગવાન ક્યારેય પણ આપણને નજર નહીં આપે. ભગવાન આપણી સામું નહીં જુએ. ભગવાનના ભક્તનો અવગુણ લેતો હોય તો મહારાજ કે અમને દીઠો ગમે નહીં. અને જે ભગવાનના ભક્તનો અવગુણ લેતો હોય તેના હાથનું તો અન્ન જળ પણ ભાવે નહીં. વિચારજો, ઘર મંદિરમાં આપણે થાળ કરીએ પણ ભગવાનના ભક્તનું ઘસાતું બોલતા હોઈએ, અભાવ ગુણ લેતા હોઈએ, સાંભળતા હોઈએ, કહેતા હોઈએ, વિચારતા હોઈએ તો મહારાજ કે અમે ભગવાન તમે સોનાના થાળની અંદર અન્ન જળ ધર્યા હોય તો અમે અંગીકાર કરતા નથી. અતિ અગત્યનો મુદ્દો છે. આ સાધના છે, આ ભક્તિ છે, આ સમજણ છે, આ ભક્તપણું છે અને આ ઉપાસના છે. મહારાજને શું ગમે છે અને શું નથી ગમતું એનો હંમેશા માટે વિચાર કરી અને તેઓ રાજી થાય એવું આપણું જીવન બને, ભક્તિ બને, સાધના બને એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. વિશેષ મહિમાની વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.